નમસ્કાર, THIRD EYE EXPRESSમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો.
વેળાવદર ગામ નજીક ઝૂંપડપટ્ટીમાં આગ, ફાયર ફાઈટર દ્વારા આગ કાબૂમાં, જાનહાનિ ટળી. તારીખ 14 ફેબ્રુઆરી 2026ના શનિવારના રાત્રિના આશરે 11 વાગ્યાના સમયની ઘટના છે. વેળાવદર ગામ નજીક ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર પાર્વતી માના પાટિયા પાસે આવેલી ઝૂંપડપટ્ટી વિસ્તારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગની ઘટનાની જાણ તળાજા નગરપાલિકાના ફાયર ફાઇટરને તાત્કાલિક કરવામાં આવી હતી. જાણ મળતા જ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને ભારે મહેનત બાદ આગને કાબૂમાં લીધી હતી. પ્રાથમિક માહિતી અનુસાર આગ કયા કારણસર લાગી તે અંગે કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે આગને કારણે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.